નમસ્કાર દર્શક મિત્રો, અખંડ ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલ આધાર કાર્ડનું અપડેટ અને સુધારા વધારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે અધિકારીઓ નવા મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગમાં વ્યસ્ત. દાંડિયા બજાર ખાતે આવેલી વસ્તી ગણતરીની ઓફિસમાં આધાર કાર્ડ માટે આવતા અરજદારો છેલ્લા ઘણા કલાકોથી એએમસી શ્રમિક જોશીની રાહ જોઈને બેઠા હોય ત્યારે જાણવા પડેલ કે અધિકારી નવા નિમણૂક થયેલા મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગમાં વ્યસ્ત હોવાથી આજરોજ આવવાના ન હોય. શ્રમિક જોશી જે વસ્તી ગણતરી ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હોય તેના નેજા હેઠળ સાઉથ ઝોનની તમામ કચેરીઓ આવેલી છે, પણ અહીંયા તમામ અરજદારો આવતા કોઈને પોતાના કામ મૂકીને આવવું પડે છે, તો અહીંયા કલાકો સુધી અધિકારીની રાહ જોવા બેસવું પડે છે. ત્યારે અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે કે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગ હોવાથી આવવાના ન હોય. આવતીકાલના રોજ તમામ અરજદારોએ આવવાનું રહેશે. તો શું અધિકારીઓને આ હમણાં ખબર પડી હોય તેવું લાગે છે, કારણ કે છેલ્લા ઘણા કલાકોથી અહીંયા અરજદારો લાઈનોમાં બેઠા છે. તો શું અધિકારીઓને આ બધું ધ્યાન નહીં હોય કે પછી આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. Akhand Gujarat News, Vadodara.